હા, એટલે કોણ નાખાય? એ હજુ તું રહેવા દે કી, તું રહેવા દે, તું રહેવા દે. આ યાર રવા દે, ગાડીને સોદા પાડે તું. નાખો લે. અને આ બાજુ આપણા ભુવાજી, તમારા બોમ્બ ફોડવા નહીં?
જય માતાજી. દિવાળી ધામધૂમથી થઈ રહી.
હા, માતાજીની દયા.
દિવાળી કૃપા થઈ
જો આ ભરત ભરત હા તો અભી અભી ઉભર હજુ હળક છે કે આજ નહીં? હજુ આખો રહેજે. હા, સરસ સરસ. તો આપણે પેલી બાજુ કપૂર કાકાને બતાવતા જો ફોડી રહ્યા. ચોણ ફોડો માં? હા હા હા, તો મારા મહા પણ વેકણ બાબા બોમ્બ ફોડી રહ્યા છે. તો ફોડ્યા
ડબલો આપણે અરે નહીં દેખાતો.
તગલો તો દેખાતો નહીં, ચાર પાંચ દેખાય. એ ચાર પાંચ દેખાય લગભગ હશી દસ સો બસો નો હશી છે.
ચાર પાંચ જેટલે પડ્યા હવે બસો રૂપિયા પાંચ હજારનો ફૂટ.
હા ના, આ તો તમે જો, આ તમે જૂઠું બોલ.
આ અવાજ ભરો બધો આવ્યો હતો એટલે એવું દેખ અવાજ ભરો આવ્યો હતા એવું દેખાય છે.
હા મંગુભા, મજામાં? જય માતાજી,
આવો, જય માતાજી, હેપી દિવાળી.
હેપી દિવાળી, હેપી દિવાળી.
ભાઈ બ્લોગરો ને હેપી દિવાળી.
એ ભાઈ ગુલી તને હેપી દિવાળી, તને હેપી દિવાળી.
હા, હેપી દિવાળી, હેપી દિવાળી.
તો જય માતાજી. આપણે ઘરે દિવાળી કરીને આવ્યા છે આપણે કમલીવાડા, કારણ કે કમલીવાડા આપણે જે ઘરકામ ચાલુ છે એ સોફે વંડો કરેલો છે, તો એ વંડાની પાછળ આપણે લોખંડની જાળી મારવાની છે. તો એ જાળી મારવા મારવાની હતી, એ જાળી લાવી હતી હોય કારણ તો એ જાળી અમે ઉતારવા આવ્યા છે અત્યારે હું, દિલીપ, કરણ અને બધા. અને આ ખેતર છે આપણે પેલું ચેલેન્જ વિડીયો વાળું, અત્યારે અંધારાનું દેખાતું નહીં પણ શેરડીને બધું કમ્પ્લીટ કરી દીધું છે. તેવો અમને ટાઈમ મળશે એ તરત અમે ચેલેન્જ વિડીયો ચાલુ કરવાના છે આપણે. ને અત્યારે આપણે એક ઝાડ લાવ્યા હતા ત્યાંથી મહેસાણાથી, કે પેલું જે આપણે વિદ્યા કહેવાય જે ચોપડીમાં રાખતા ખબર તમને ખબર હોય તો, તો એ ઝાડ અત્યારે ભરતસિંહ લઈને આવ્યા હતા. તો એ ઝાડને આપણે વાવવાનું છે, તો એ માટે હું પાવડો લઈને હેડ્યો છું અને દિલીપના કરણ છેડે પાણી લઈને આવે છે કે થોડું અમારે પીવા માટે અને ઝાડમાં રેડવા માટે. ને આગળ આપણે ગાડી આવી ગઈ છે પેલું જાળી લઈને લોખંડની. તમે જોઈ લો, ત્યાં સરવાણી એને ઉતારવાનું ચાલુ કરી દીધું છે. તો એક બાજુ ભરતસિંહનો બ્લોગ પણ ચાલુ, તમે જોઈ લો. તો ભરતસિંહને પણ બ્લોગ બનાવવાનું ચાલુ છે અને સરવણીયા કામકાજ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. ને આ બાજુ આપણે હેરિયર ગાડી ચાલુ પડી છે, કેમ કે હજુ સુધી લાઇટ આવી નહીં. દોબલામાં બધું નખાઈ ગયું છે પણ હજુ લાઇટ આવી નહીં, એટલા માટે આપણે ગાડી ચાલુ રાખી છે, એટલે કે અજવાળા માટે એમ. વાહ સરવણ વાહ, જબ્બર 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 મથી જબ્બર મથી.
તો આપણો સામાન આવી ગયો હ, અને સામાન ઉતારવા આપણે કમલીવાળા આવી ગયા છે.
પેલી વખત તું આવ્યો તો મોરે કાલની પમદાડ, કાલ જ વળી.
હવે હું આવ્યો તો ને જાડીઓ ઉતારી તાણા કાલ જ કાલ જ હું આવ્યો ને આજ વળી પાવો ભરીને આવી ગયો.
આ કાલ જ, આ કાલ જ તું આવ્યો તો બરોબર ને.
જાડીઓ હી થોડી ઘણી હી જાડીઓ.
અને આ બાજુ રાખો રાકા, અમે ઝાડ વાઈએ એટલે તમે થોડું થોડું ઉતારો, દેખાતો નહીં તું લ્યા. આ ધોબલા સાઈડમાં મિલ દે કે તો પછી મિલ દે, ઉવા સાઈડમાં કરી દે.
ટોકન ટોકન
આ બાજુ પાછળ, તાર પાછળ.
ભરતજી ટોકન કીધું ત્યાં ઉપાડીને પડી પાવું નહીં કરવાનું.
હા તો અમે ઝાડવા આવીને આપણે ઉતારીએ. હેડો
હા, હું એટલે ગળા ટોપલા ઉતારું.
ઉતાર તાર બીજું. હા હારું વાંધો નહીં, ઉતાર કે વધારે. આ એનું ઝાડ છે, આ ઝાડવા બાનું વાયકણ પાણીમાં આપણે વાયકણ ખેતરમાં. ઓના અમે વિદ્યાનું ઝાડ કહેતા કે આ ઝાડ આપણે ચોપડીમાં રાખીએ નહીં તો કે વિદ્યા વધે, એમ કરીને અમે વિદ્યાનું ઝાડ કહેતા. તો આના ડાળો આપણે હું ચોપડીમાં મેં પણ રાખેલ હશે.
તો આપણે આ ઝાડ લાવ્યું છે, ઝાડ વાવવાનું છે ને ભરતસિંહ ખાડો ગોદી છે એના માટે, કેમ કે કાલનું ઝાડ પડ્યું છે.
તો
ભરતસિંહને ચિંતા હતી કે આ હુકાઈ જાય, એટલે ઝાડ સોંપવાનું છે ને અમે જઈને પાણી લઈ આવ્યા ને પાવડો લઈ આવ્યા.
રાતો રાત કેટલા વાગ્યા? દસ ને પાંચ થઈ. અને જો એક બાજુ આ કામ ચાલુ છે ને એક બાજુ હજુ ઝાડ એ જગ્યાએ જગ્યા વેચાઈ ગયેલી હતી, એટલે જૂનામાં આ બધી વસ્તુ લાવી દીધી છે.
હમ
અને આપણે આ ઝાડ સુકાઈ જતું હતું, હજુ ઘણા ઝાડ પડ્યા છે પણ હજુ લાવવા નહીં વિપુલ.
હમ ઘણાય બાકી છે આપણે. ને દિવાળી જેવી કરી આપણે, દિવાળી જેવી કરી.
પણ આર્યો હા દિવાળી ખરેખર બહુ મસ્ત કરી અને દિવાળી કરી ને હવે વૈકણ કોમે આવ્યા છે. હવે જો કેટલા વાગે છે.
દિવાળી આપણે બતાવી નહીં કહીએ છે કે બીક લાગે વિડીયોની સ્ટ્રાઇક આપવાની, અને દિવાળી બહુ ડેન્જર કરી છે.
સ્ટ્રાઇક નહીં આવે, SB Hindustani સ્ટ્રાઇક નહીં આવી, સ્ટ્રાઇક નહીં આવી તો ડોલર પીળો થઈ જાય.
આવશે હા તો હા તો ભાઈ પ્રોબ્લેમ પ્રોબ્લેમ જ થાય, અને મારે તો બીજી દોન થાય ને ઉપાધિ.
ના સ્ટ્રાઇક તો નહીં આવે.
ના પીળો નહીં થાય, રેડ મારા સ્ટ્રાઇક આવી હતી.
તો જો આ ઝાડ આપણે
જોરદાર ને ઝાડ.
રોજ માટે નહીં વાવ્યું, ખાલી ટાઈમ પૂરી. હાલ કેમ કે વાયકણ કામ ચાલુ છે, દેલા માતાજીના મંદિર જોડે સોંપવાનું, પણ એ હાલ કામ ચાલુ છે ને નડતર રૂપ થાય, જેના કરતા વાયકણ હાલ ફૂંકાય ના.
હમ ને ઝાડ હુકાઈ ના જાય. આપણે પછી જ્યારે આપણે લોકેશન કમ્પ્લીટ થઈ જાય પછી આપણે ઝાડ પૂર્વાભાઈના મંદિર આગળ પછી લઈ જાવ.
એટલે ખાડો ટૂંકો પડ્યો,
ખાડો ને એનો કર્યો.
મોટો કરો.
એટલે આમ કરું
મારા ઓળખા વિડીયો ઉતારે છે પણ એમ નહીં થતું કે લાવો મતલબ રાવ
અમે જાતા હતા ભરતસિંહ કોમ આલી રહ્યું.
ગેડા ખાડો
જા ગેડા ખાડો કરાય કી
તો જય માતાજી. આપણે આવ્યો તો ભૂપતજીનો ફોન અને ભૂપતજીને જતા મેહાણા, એટલે આજે આવી ગયા નહીં ને કાલ તો અમે લગભગ આઠ દસ છોકરા હતા.
છોડ દેજે, છોડ દે, આખું બાને છોડ દે.
છોડ દે, આગળ આમ પણ આગળ છોડ.
આજે બીજા બધા ઘેર દિવાળી કરવા રહ્યા છે અને બાકીના જે અમે બધા દિવાળી કરી અને એકણ કમલીવાડા આવ્યા છે. તો એમાં છે આપણે જેઠાલાલ, દિલીપ, કરણ, ભરતસિંહ અને સરવણ.
શ્રવણ નહીં લ્યા.
પેલા કરણ, અરે સરવણ છે આ તો
હા લ્યા, શ્રવણ મેં વળી
હું
ખરો
પેલો શ્રવણ
શું
મૂર્ખા.
યાદ આવ્યો મને, પેલો શ્રવણ યાદ આવ્યો.
હમ હું શું હોય
અને આપણે આજે આટલો સામાન ઉતારવાનો છે, આટલો સામાન ઉતારીને પછી ઘરે જઈએ.
ત્રણ દૂધ છો કોણ હાથ
હા પેલી ગાડી ચાલુ પડી આપણી, હવે શું કરવું છે?
હાય જી,
આ ધોબલા તો ઉતારી દીધા સરવણે.
અડધો તો ઉતાર દીધો જોઈ.
હા તો આ સરવણ એ તો બતાવે ને મેં વિડીયોમાં
શ્રવણ. હા શ્રવણ શાબાશી આપો.
કે ધોબલા પેલું જાળી બધું સરવણે ઉતાર્યું.
આપણો કેમ ખબર મારે કબાજી નહીં લેવી. આપણો વિડીયો ડાઉનલોડ કરવાનું હે.
ચોકલેટ ખવડાવી દઉં?
આપણે હા ડાઉનલોડ કરી દેજે અને આપણે કાલે સરવણની ચેનલ કમ્યુનિટી કરીશું આપણા ચેનલમાંથી,
ડાઉનલોડ મોકલ ચાલે.
વાહ ભાઈ વાહ, શું વાત છે.
તો એને જલ્દી ચાર હજાર વોચ ટાઈમ પૂરો થઈ જાય.
ત્રણ હજાર જ જુઓ હવે, ત્રણ હજાર જ.
હા બહુ બહુ કહેવાય.
મેં કીધું અરે કે ત્રણ હજાર થઈ ગયો.
ના હવે ખાલી ત્રણ હજાર જ જુઓ.
તો અમે ભાઈ ભાઈને એક હજાર એ એક હજાર કલાક વોચ ટાઈમ થઈ ગયો છે અને ત્રણ હજાર ત્રણ હજાર કલાક કરવાના છે.
હુવા
ઓ જેઠાલાલ, તમારી
ના દેખાતા નહીં હવે.
હુવા હી હી
ચેનલમાંથી કાલ સરવણની ચેનલ કમ્યુનિટી કરજો હો.
કેવી કહેવાય મિનિટ?
એ કરણ, તારી ચેનલમાંથી કાલ સરવણની ચેનલ
હા
કમ્યુનિટી કરજો બાવ.
કમ્યુનિટી કરજે, બરોબર?
પણ એ તો રેગ્યુલર નાસ્તો તો હે ને.
ફોન ના નાખતો તો કરજે અને દિલા તું એ કરજે.
હારું મને આવડતી નહીં, મને કરણ શીખવાડે.
હા હું કરી આલ્યો એને.
તો આપણો બધો સપોર્ટ મળી જાય તો આપણો ઓવર ટાઈમ પૂરો થઈ જાય. તો
આ પકડે કદી જાળી આવી.
કાલ ગમે તે કાથે વિડીયો કાલ ગમે તે કાથે વિડીયો એવું ચડાય કે બધા કમ્યુનિટી કરે એટલે તારો વોટ ટાઈમ પૂરો થઈ જાય.
બધા ચાહક મિત્રોને પણ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ બધાનું થોડું થોડું લઈને અને અસલ ચડાવી દેવાનું. હા,
બસ બધાનું ડાઉન.
તું એકલું જ લેજે, બધા વેરવા જાય ને તો ભાઈ એડિટિંગમાં કલાક લે.
હા તો જય માતાજી મિત્રો, આપણે જે ઇંગલો ઉતારવાની બધી ઉતરી જાય છે અને સરવણ અને ભૂપત કાકા પાછળથી ગાડી લઈને આવ્યા છે. ભૂપત કાકાનો ફોન આવ્યો હતો આપણા ઉપર અને સરવણને તો દિવાળી કરવા મળી જ નહીં, કેમ કે દિવાળી કરવાના તાકડે ઈરાન જતા
હા યાર, યાર માલે ના પડે.
મેહાણા કરીને આયા, મેહાણા કરીને આયા, મેહાણા.
રહેતા મેહાણા ભડા છે ક્યાં પડ્યા હતા કેમ ચોકણ કરી કના બાપુ દા હોય ને મજા.
હવે ભાત એક હોય ને બાપુ બાપુ નો વિક્રમ છે, એનો છોકરો નહીં બોલો એ હું વાત તો કરવાની ને.
હા એ ખરો. કેમ છે બાપુ, સારું હે ને?
સારું
અમે આવતા હતા, મારે જવાનું હતું.
એટલે અમે ના ખાઈને આયા કરણ, બિલકુલ ખાઈને આયા.
હમ ભાઈ ના મારે આવવાનું હતું ભાઈ મેહાણા, પણ તાકડે મને ભૂપત કાકાએ બજારે મીઠાઈ લેવા મિલ દીધો હતો, એટલે હું મીઠાઈ લેવા ગયો હતો.
બાપુ નીકળો ભૂરું મજા હતા અને બ્રાચે પડીને આયા.
અને ભૂપત કાકાને આપણે એક કિલો ગુલાબ જાંબુ ને બીજું શું લઈ આવે ભાઈ, દેવડન
મફત નતા લઈ આલે, પૈસા કાયદેસર પેલા નખાયા હતા એને હાલી હાથો.
એના દેવડા હું જેટલો હેરાન થયો ને એટલું મારું મન જોણાય. ત્રણ ધક્કા ખાધા બજારમાં.
તે તો તારા વેતા ના હોય તો દેવડો શું કરે?
તાણી દુકાને ટ્રાફિક કેટલું હતું ઈ કણ, એટલે એક તો અડધો કલાક ઉભો રહ્યો ને નંબર આવ્યો નેટ નેટ, અને પાછો પેલા ગુલાબ જાંબુ મિલવાના હતો ને તે પેલો મિલ દીધી યાર, શું કહેવાય કાલ પેલું બરફી,
કાલા જામ કાલા જામ બરફ બરફી.
બરફી યાર,
બધી બરફી મિલ દીધેલી.
બરફી તો ઓલરેડી હું લઈને આવ્યો હતો, એ તો બે કિલો લાવ્યો બધી આવી.
તે ઘેર આવીને પાછો જો છે બજાર.
એ તો લાવ્યો તો છે પેણાથી બજારમાંથી આઈટમો લાવ્યો એટલે તું ગયા.
કરણજી
લાજી હલજી બીજ.
લે ભાઈ,
Thank you.
આપણે કોઈ વ્યસન નહીં કરતા, આપણે ખાઈએ બીજડો હો. એટલે એવું મોટું ચાલે એટલે એમને સમજવાનું આપણે કોઈ વ્યસન કરીએ, આપણે બીજડા ખાઈએ, દિલીપે આપે એટલે.
હા હા, પણ અહીંયા તો અડાય નહીં ને યાર કોસ નું તો. હું તો મારા ચાર ત્રણ છોકરાઓ એટલે ત્રણ હજાર ની લાવ્યો,
એ કરણસિંહ, ચમ શીશડી જેવું મોટું કરીને બેઠા હો?
અને એ તો શોવન ના ત્રણ, અદુ ના બે.
હા
અમારા આખું ફેમિલી.
હા,
પાંચ હજાર મોન એમ તો અમારા ચાર ના, પણ આ બધી બોનસો ની
હા, ઓ કરણ,
એમ તો અમારા આઠની
વધારે આવી હતી.
શીશડી શીશડી જેવું મોટું કરીને કેમ બેઠો એ?
થઈ યાર.
બોનસો વધારે આવી હતી, ચાર બોનસો મારા આવી હતી.
હા
હા,
હા,
લાયો તો આવું તાણી યાર.
શીશડી જેવું મોટું કરીને કેમ બેઠો એ?
મીઠાઈ ખાઈને આવ્યો એટલે.
થોડો કોઈ
તો કરણસિંહ મીઠાઈ વધારે ખાઈ ગયા છે.
મને વધારે આલજે એમ કે મેં દિલીપે થોડા જ આલ્યા હતા યાર, બે ત્રણ જ આલ્યા.
કરણસિંહ નો વજન ઉપાડવાનો નતો એટલા મેં એને વજન ઉપડાયો નહીં.
ઓ ભાઈ, આ ગાડી ખાલી કરાવી, વજન ચોપડી કરી મોય.
વજન નહીં ઉપાડે, વજન તો હું સરવણ હું સરવણ રખી આખો દિલો આ ચાર જણા નીચે વજન ઉપાડ્યો.
અરે અરે અરે, રાખા, આપણે બે અંદર નતા ઉપાડતા તો અમે રાખો બે હું અંદર હું કરતા હતા.
ભાઈ, આ તો અમે આયા અને ગાડી ખાલી થઈ.
કશું નહીં. તમે આયા એ પેલા ગાડી ખાલી થઈ ગઈ હતી.
હા, એટલે અમે આયા અને ગાડી ખાલી થઈ, બાકી ગાડી ખાલી ના કરી કોઈ.
આ થઈ ગઈ હતી. હા, કાલે લગભગ આપણે આજ તો લગભગ વીસ ટકા જ કામ હતું, કાલે હોય એસી ટકા કામ વધારે હતું આના કરતી. તો કાલે આપણે જે બધું કામ કર્યું ભૂપત કાકા જોડે થઈને કરાયું છે,
હા, આજ
કેટલા બીજડા લીધી બોલો?
કરાયું છે, જૂઠું શું કેમ બોલાય.
હું બાર હતો.
આજ એના બાર હતા, મહેસાણા ગયા હતા, એ તો મેં વાત કરી કે બાપુને હમાસા લેવા ગયા હતા વિક્રમસિંહના.
શું કરવા હાઈલાઈટ કરો બધાની પબ્લિક યાર, તું કે બોલમણા વાળી
આ ભૂપત કાકાના વિડીયો લીધા એટલે વિડીયો આપણું વાયરલ થવાનું છે એ તો મને વિશ્વાસ છે. કેમ કે એરા જ્યાં જ્યાં મારા વિડીયોમાં આવે ત્યાં મારા વિડીયો લાખ બાર જ નીકળી ગયો.
જોજો રોહિણી તા
નહીં આવે, નહીં આવે.
હમ કોણ
લોહિત કેમ
હોય તો ક્યાં ગયો
લાવજે કો ભાઈ, બીજો
એની થેલી એક્સ્ટ્રા પડી પણ દીજે આમ તોડો તો નહીં પડી યાર, હાલે તોડી નાખી લે આજે.
બે લાય આલી તને.
ઈ બે એક પેલા તોડી નાખી યાર.
એક પેલા પડી ને ખતમ.
સરવણ, તું બરફનો ગોળો હોય ને એવો દેખાય, ધોળો ધપ, ચમ ખબર હે કે લાઈટ સીધી તાર ઉપર પડે હે,
ધોપો હારો હતો, લઈ રહેવાનો
Thank you.
ઓળખાતો નહીં કે આ કોણ બેઠું હોય.
આપણા કોમનો જ હતો,
હું બેઠો હું સરવાણ
સરવણ સરવણ.
આપણા કોમનો જ હતો.
કમેન્ટ કરજો.
પેલો પાછળ ઉભો કરવા.